કહેવા માંગુ છું કે જે પણ અધિકારી અહીંયા મીટિંગ કરે છે તો પહેલા તો અહીંના ચાર ગામોના સરપંચશ્રીને લેખિતમાં આપે કે આ તારીખે અમે આટલા વાગે આવી રીતે મીટિંગ કરવા માંગીએ છીએ. કોઈ જાત મૌખિકમાં સરકારશ્રી લીગલી નથી હું માનતી, કેમ કે હું પણ એક સંસ્થા સાથે જોડાયેલી છું અને અમારે બહેનો પણ આ સંસ્થા સાથે જોડાયેલી છું અને અમારે અહીંના સ્થાનિક સંસ્થાની અમે મદદ પણ લેશું અને સરકારના જે પણ કાયદા છે એ પ્રમાણે અમે ચાલશું. અમારે કોઈ જાતનો વિરોધ નથી સરકાર સાથે, પણ જ્યાં વિકાસ સાથે વિનાશ થાય છે એની સાથે મારો વિરોધ છે.
અમે પહેલેથી જ એરપોર્ટનો વિરોધ કરતા હતા. 26 તારીખે જ્યારે મિટિંગ થઈ અધિકારીઓ સાથે, એ લોકો 25 તારીખે ન આવ્યા. 26 તારીખે એ લોકો 12 વાગે આવ્યા ત્યારે અમે કેટલાક ખેડૂત આગેવાનો હાજર હતા, ત્યારે અમે કીધું કે સાહેબ, હવે અમને ટાઈમ આપો, અમે તમને ટાઈમ એ અમે એને 2 તારીખ આપી હતી, એટલે એ લોકો આજે આવ્યા. પણ ઓન રેકર્ડ ક્યારે અમે સરકારને કે સરકારે અમને એરપોર્ટ સંદર્ભે અમને જાણ કરવામાં આવી નથી. એટલે આજનો જે અમે પંચરોજ કામ કર્યું તેમાં સ્પષ્ટ કીધું છે કે બધા ખેડૂતો આજે તમને પંચરોજ કામની અંદર ચારે ગામના ખેડૂતો વિરોધ નોંધાવે છે અને આવનારા સમયની અંદર વધીને 2 થી 5 દિવસની અંદર જેટલા અસરગ્રસ્ત ખેડૂતો છે એ તમામ લેખિત એફિડેવિટ સાથે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરશે.
વસઈ એરપોર્ટ માટે પ્રાથમિક સંપાદન માટે જે સર્વે કરવાનો હતો એના માટે ખેડૂતો સાથે મુલાકાત થઈ, જેમાં વસઈ, ગઢેચી, કલ્યાણપુર અને મેવાસા ચારેય ગામના અસરગ્રસ્ત ખેડૂતો તથા ગ્રામજનો હાજર હતા. તેમની સાથે પ્રાથમિક જે વાત થઈ તે મુજબ તમામ અસરગ્રસ્ત ખેડૂતોએ આના માટે વિરોધ દર્શાવેલ છે.